સુરત જિલ્લા પોલીસે નશાના કાળા કારોબાર પર મોટી તવાઈ બોલાવી છે. આંતરરાજ્ય અફીણ દોડા રેકેટનો પર્દાફાશ કરતા સુરત લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરોડો રૂપિયાનો પ્રતિબંધિત માદક પદાર્થ ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં નશાનો સામાન ઘુસાડવા માટે નશાના સોદાગરો કેવી કેવી તરકીબો અજમાવે છે તેની વધુ એક પુરાવો સુરતમાંથી મળ્યો છે. દ્રશ્યોમાં દેખાતું આ એ જ કન્ટેનર છે, જેના ચોરખાનામાં છુપાવીને લાવવામાં આવી રહ્યો હતો લાખોનો નહીં પણ કરોડોનો પોસ્ટ દોડાનો જથ્થો. સુરત જિલ્લા એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક કન્ટેનર મારફતે માદક પદાર્થની હેરાફેરી થઈ રહી છે, જેના આધારે પોલીસે કડોદરા ચાર રસ્તા નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન સર્વિસ રોડ પર ઉભેલા શંકાસ્પદ કન્ટેનરની તલાશી લેતા પોલીસ પર ચોંકી ઉઠી હતી. કન્ટેનરની અંદર ખાસ ડિઝાઇન કરેલું એક ગુપ્ત ચોરખાનું મળી આવ્યું. આ ચોરખાનામાંથી પોલીસે એક કે બે નહીં પરંતુ એંસી જેટલા પોસ્ટ દોડા ભરેલા કોથળા બહાર કાઢ્યા. ગણતરી કરતા કુલ એક હજાર ચોત્રીસ કિલો અને ચારસો પાંત્રીસ ગ્રામ જેટલો તોતિંગ જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત એક કરોડ પંચાવન લાખ સોળ હજાર પાંચસો ને પચીસ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ મધ્યપ્રદેશના મંદસૌરથી લાવવામાં આવ્યો હતો. અલગ અલગ રાજ્યોની બોર્ડર ક્રોસ કરીને આ જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળેથી ડ્રાઈવર શ્રવણ બિશ્નોઈ અને ક્લીનર વિક્રમ ગોદારાની ધરપકડ કરી છે. બંને આરોપીઓ વિરુદ્ધ નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગુજરાત પોલીસના સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સ અંતર્ગત સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને સુરત પોલીસ અ, સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબનાઓએ અ, ડ્રગ્સની બધી સતંદર નાબૂદ કરવા સારું અ, સખત કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ એલસીબીના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે કડોદરા ચાર રસ્તા ખાતે કન્ટેનરમાં એક ડ્રાઈવર અને એક ક્લીનર બંને જણા કોઈ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો લઈને ઊભા છે અને થોડી વારમાં નીકળી જનાર છે. જે આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈને અમરેતજીએ તાત્કાલિક ત્યાં પહોંચી જઈને પકડી લીધેલ અને એલસીબી કચેરી ખાતે જાણ કરતા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે રાઠોડ અને એલસીબીની ટીમે સરકારી પંચોને બોલાવી પ્રાથમિક કાર્યવાહી કરીને અહીંથી કડોદરા ચાર રસ્તા જઈ અ, જે તે સ્થિતિમાં અ, કન્ટેનરના અ, ડ્રાઈવર અને ક્લીનરને પકડેલા હોય, જે લોકોને પકડી અને પૂછપરછ કરતા પ્રથમ તો તેઓએ ગલ્લા તલ્લા કરતા હતા, પરંતુ ત્યારબાદ તેમને સાથે રાખી કન્ટેનરમાં પાછળના ભાગે ચેક કરતા અ, પાછળનો ભાગ સત અ, એકદમ ખાલી મળી આવેલ. ત્યારબાદ કન્ટેનરનું અ, કેબિન ચેક કરતા ડ્રાઈવરના કેબિનમાંથી કોઈ વસ્તુ મળી આવેલ નહીં, પણ ડ્રાઈવર સીટના પાછળના ભાગે એક ગુપ્ત ખાનું બનાવેલું હતું અ, કન્ટેનરના અને ડ્રાઈવરના કેબિનના વચ્ચે, જે કુ- ગુપ્ત ખાનું અ, લગભગ આઠ અ, ફૂટ જેટલું હાઇટ ધરાવતું હતું, સાત ફૂટ પહોળું અને ચાર ફૂટ લાંબુ. આ ગુપ્તખાનામાં તેઓએ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો ભરી રાખેલ હતો, જે પોસ્ટડોડાનો જથ્થાને બહાર કાઢી ગણી જોતા ટોટલ એંસી મીણિયાની કોથળીઓમાં પોસ્ટડોડાનો જથ્થો ભરેલ હતો, જેને એફએસએલ અધિકારી મારફતે ચકાસણી કરાવતા એમાં માદક પદાર્થ હોવાનું પુષ્ટિ થયેલ. ત્યારબાદ તેનું વજન કરતાં એક હજાર ચોત્રીસ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો મળી આવેલ, જેની કિંમત એક કરોડ પંચાવન લાખ સોળ હજાર થાય છે. તેમજ તેમની પાસેથી જે કન્ટેનર મળેલું એની કિંમત વીસ વીસ લાખ, તેમજ એમની પાસેથી ત્રણ મોબાઈલ મળી આવેલા જેની કિંમત ચાલીસ હજાર, રોકડા રૂપિયા ચાર હજાર નવસો ત્રીસ મળી કુલ એક કરોડ પંચોતેર લાખ થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે. આ કન્ટેનર આ બંને આરોપીઓ રાજસ્થાનથી લઈને નીકળેલા અને મંદસોર મુકામેથી કોઈ અજાણ્યા ઈસમે એમના પોસ્ટ ડોડાનો જથ્થો એક બાજુ રોડ ઉપર ઊભા રાખી અને કન્ટેનર લઈ જઈને ભરી આપેલો, અને ત્યારબાદ એમને જેને કન્ટેનર આપ્યું હતું વિકાસ બિશ્નોઈ, વિકાસ બિશ્નોઈ એમને એવું જણાવેલું કે મહારાષ્ટ્ર થઈ અને હાઈવે ઉપર આવશો તો તમને ચેકિંગનો કોઈ પણ જાતનો સામનો નહીં કરવો પડે. એટલે એકબીજાના મેળાપીપણામાં વનસ્પતિજન્ય પોસ્ટ ડોડાનો જથ્થો લઈ જતા હતા. આંતરરાજ્ય રેકેટનો એલસીબીએ પર્દાફાશ કરેલ છે અને આગળની તપાસ એસઓજી પીઆઈ સુરત ગ્રામ્યનાઓ સંભાળી રહેલ છે.
પોલીસે એક પોઈન્ટ પંચાવન કરોડના પોસ્ટ ડોળા અને વીસ લાખનું કન્ટેનર મળી કુલ એક પોઈન્ટ પંચોતેર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હવે પોલીસે તપાસ કરી રહી છે કે આ જથ્થો ગુજરાતમાં કોને પહોંચાડવાનો હતો અને આ નેટવર્કમાં બીજા કયા મોટા માથાઓ સંડોવાયેલા છે. હાલ તો પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ સવાલ એ થાય છે કે મધ્યપ્રદેશથી છેક સુરત સુધી આ કન્ટેનર પહોંચ્યું ત્યાં સુધી રસ્તામાં કોઈ ચેકપોસ્ટ પર કેમ પકડાયું નહીં, તે તપાસનો વિષય છે. Bureau report, Satya T V news, Surat.